નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. પ્રિયંકા અને રાજુ બંને બાળપણના મિત્ર હતા. ગામમાં એકબીજાને ઓળખતા, રમતા અને મોજ મસ્તી કરતા. એ પ્રેમ તો એક નવો સ્વરૂપ ધારણ કરતો હતો. જેમ જેમ વરસો બીતતા તેમ તેમ રાજુને લાગતું કે પ્રિયંકાના સુંદર ચહેરા પર એક અનોખું આકર્ષણ છે. એક સાંજે, જ્યારે ગરમી અને માવઠાની વચ્ચે પવન પણ સુસ્તીભેર વહેતો હતો, રાજુ અને પ્રિયંકા બગલાની નદીની કિનારે ભેટ્યા. એકાંત અને સાંત્વના સાથે રાજુએ પ્રિયંકાને કહ્યું, પ્રિયંકા, હું તને માત્ર એક મિત્ર તરીકે જ નથી જોતા, પણ મારા દિલમાં તું એક ખાસ જગ્યાએ છે. પ્રિયંકાને આ વાત સાંભળી ચિત્કાર કરવાનું શરૂ કર્યું, પરંતુ તે ઘણીવાર એટલું ખ્યાલ કરે છે કે રાજુના દિલમાં આ પ્રેમ છુપાયો છે, જે લાંબો સમયમાંથી વધતો ગયો છે. હું પણ તને એટલા પ્રેમ કરતી છું, રાજુ, પ્રિયંકાએ નમ્રતાપૂર્વક કહ્યું. આપણે સાથે મળીને દુનિયા વિમુક્ત કરી શકીએ છે. આ સૂતું સ્નેહથી રાજુ અને પ્રિયંકા વચ્ચેની દરિયાબાજી દૂર થઈ ગઈ. હવે તેમની વચ્ચેના જોડાણમાં વધુ નવો રંગ અને તાજગી આવી ગઈ હતી. પ્રેમની લાગણીઓએ બંનેની દુનિયા બદલી દીધી હતી. બધા જીવનમાં આ પ્રેમ બંને માટે જીવનનો સૌથી સુંદર અને સત્યસંઘરિત ભાગ બની ગયો. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.